જય માતાજી મિત્રો, આજે આપણે લીલી હળદરનું શાક બનાવવાનું છે. તેના માટે મેં હળદરને ધોઈને છોલી લીધી છે. ઉપરનો ભાગ હોય તો તેને ચપ્પાથી છોલી લીધો છે અને ઝીણી ઝીણી કટ કરી દીધી છે. આટલા નાના નાના પીસ અને પતલા પીસ કટ કરી દીધા છે. મેં ડુંગળી અને લીલા મરચાંને ભેગા જ કટ કરી દીધા છે અને સૂકી ડુંગળી પણ લીધી છે ભેગી. બે સૂકી ડુંગળી નાની લીધી છે અને એક જુડી મેં ડુંગળી લીધી છે. અને આ લસણ લીધું છે, લીલું લસણ, તેને પણ ઝીણું ઝીણું સુધારી લીધું છે અને આદુને પણ મેં ઝીણું ઝીણું સુધારી લીધું છે છાલ ઉતારીને. હવે આપણે વઘાર કરીશું. તેના માટે નોનસ્ટિક પેન લઈ લીધી છે. બે પરી જેટલું આપણે તેલ લઈ લઈશું અને તેલને ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જવા આવ્યું છે. ડુંગળી, લીલા મરચાં અને સૂકી ડુંગળી સુધારીને રાખી છે તે એડ કરી દઈશું. આપણે કોઈ એક્સ્ટ્રા મસાલા અત્યારે એડ નથી કરવાના. અને લસણ ઝીણું સુધારીને રાખ્યું છે તે લઈ લઈશું લીલું. મિક્સ કરી લઈશું. મિક્સ કરી લેવાનું છે આ રીતે 1-2 મિનિટ માટે મિક્સ કરી લઈશું. વચ્ચે જગ્યા કરી દીધી છે. હવે હળદર ઝીણી ઝીણી સુધારીને રાખી છે તે એડ કરી દઈશું. તમે એકવાર આ રીતે હળદરનું શાક બનાવજો, બહુ ટેસ્ટી લાગે છે. આદુ ઝીણું સુધારીને રાખ્યું છે તે મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. મીઠું એડ કરવાથી ડુંગળી, લસણ અને હળદર જલ્દી ચડી જાય છે. મિક્સ કરી લઈશું. ડુંગળીમાંથી પાણી છૂટું પડ્યું છે. પાણી છૂટું પડ્યું છે તેમાંથી જ આપણું શાક સરસ ચડી જશે. મિક્સ કરી લઈશું.
મિક્સ થઈ ગયું છે સરસ. 5 મિનિટ માટે એને ઢાંકીને આપણે મૂકી દેવાનું છે, જેથી સરસ ચડી જાય. વચ્ચે વચ્ચે એક બે વાર આપણે ફેરવી લઈશું. 5 મિનિટની ઉપર થઈ ગઈ છે. લગભગ મેં 10 મિનિટ જેવું રાખ્યું હતું. ચેક કરતા રહેવાનું, હળદરને ગાંઠિયાને દબાવીને ચેક કરી લેવાનું. જો ચડી જાય તો બંધ કરી દઈશું ગેસ. અને 5 મિનિટ મેં વધારે રાખી હતી. એકદમ છૂટું છૂટું સરસ આપણું હળદરનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે મસાલા કરીશું. એમાં 1 ચમચી જેટલું લાલ મરચું લઈ લઈશું અને ગરમ મસાલો લઈશું. આમાં બીજા કોઈ જ એક્સ્ટ્રા મસાલા આપણે લેવાના નથી. હળદરનું શાક છે એટલે હળદર એડ કરવાની હોતી નથી, તેનાથી જ શાકમાં કલર સરસ આવી જાય છે. અને લીલા મરચાં લીધા હોય તે પ્રમાણે આપણે લાલ મરચું એડ કરવાનું છે. બધું મિક્સ કરી લઈશું સરસ. અને 5 મિનિટ માટે એને રાખીશું ફરીથી એકદમ મીડિયમ આંચ ઉપર, તેથી મસાલા સરસ અંદર એડ થઈ જાય આપણા શાકમાં. 5 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. ટોટલ 15 મિનિટ જેવું લાગે છે. એકદમ મીડિયમ આંચ ઉપર આ શાકને ચડાવવાનું છે. 5 મિનિટ થઈ ગઈ છે. હવે ચેક કરી લઈશું. મસાલા સરસ એડ થઈ ગયા છે, તેલ પણ છૂટું પડવા માંડ્યું છે અને હળદર પણ સરસ ચડી ગયેલી છે. બનીને રેડી થઈ ગયું છે શાક આપણું. ગેસની આંચ બંધ કરી દઈશું અને સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધું છે લીલી હળદરનું શાક. જો કેવું સરસ બની ગયું છે. તમે એકવાર જરૂરથી બનાવજો અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવું લીલી હળદરનું શાક બનીને રેડી છે.